Aravalli જિલ્લામાં 3 દિવસથી ભારે વરસાદને પગલે વિવિધ સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ હતી, ત્યારે ખાસ કરીને મોડાસાની બસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખડાયતા બોર્ડિંગ સોસાયટીના રહીશો 72 કલાકથી વધુ સમયથી 40 મકાનોના પરિવાર 3 દિવસથી કેડસમા ભરાયેલા પાણીમાં ગરકાવ થયેલા છે. પણ છેલ્લા 72 કલાક વીતવા છતાં પાણીના નિકાલ માટે સ્થાનિક તંત્ર દ્વારા કામગીરી હાથ ન ધરાતા નગરપાલિકાની નબળી કામગીરી પર સ્થાનિકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. છેલ્લા 3 દિવસથી ખડાયતા બોર્ડિંગ સોસાયટીમાં 40 પરિવારના લોકો પાણીના ભોગ બન્યા છે, ત્યારે સોસાયટીના રહીશોએ પાણીના નિકાલ માટે નગરપાલિકા દ્વારા રાત્રિ દરમિયાન પાણીના નિકાલ માટે લગાવેલ મોટર કામ ન કરતા રાત્રિ દરમિયાન વરસેલા વરસાદથી પાણી વધતા ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે 72 કલાક બાદ સોસાયટીના રહીશોએ હોબાળો મચાવતા મોડાસા નગરપાલિકાના પદાધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવાના આશ્વાસન આપતા હોવાનું સોસાયટી રહીશોએ જણાવ્યું હતું. મોડાસાના વિવિધ સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી હતી, પણ 72 કલાકથી વધુ સમયથી મોડાસાની ખડાયતા સોસાયટીના રહીશો પાણીમાં રહેવા મજબૂર બન્યા હતા, ત્યારે સ્થાનિક તંત્રની નજર આ 40 પરિવાર પર ન પડતા રહીશો 72 કલાકથી વધુ સમય હાલાકીનો સામનો કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. ખડાયતા સોસાયટીના રહીશો જીવન જરૂરિયાત ચીજવસ્તુઓથી અને ધંધા રોજગારથી દૂર રહીને માત્ર સોસાયટીમાં ભરાયેલા કેડસમા પાણીનો નિકાલ ક્યારે હલ થશે તેની મીટ માંડી રહ્યા છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું મનીષભાઈ ઠેકડી, મોડાસા ખડાયતા સોસાયટી ગામના મધ્ય આવેલી છે. આ સોસાયટી નીચાણ વિસ્તારમાં તો થોડી ઘણી છે અને આ સોસાયટીમાં છેલ્લા 72 કલાકથી ખૂબ જ વરસાદ વધુ આવ્યો છે અને અઢી અઢી એકરની આ સોસાયટીની અંદર ખૂબ જ પાણી આવી ગયેલું છે. આ પાણીનો આજ દિન સુધીનો નગરપાલિકા થકી કોઈ નિકાલ કરવામાં આવેલ નથી. એમને કહેવા છતાં એક આજ ફાઇટર આવેલું છે, બીજું મોકલાવીશું એવું કર્યું છે, પણ હજી 40 પરિવારો આજની તારીખમાં એવી પરિસ્થિતિ છે કે ક્યાં જવું, કઈ રીતે જવું એ મોટો પ્રશ્ન પડ્યો. નાના બાળકો, સ્કૂલમાં જતા બાળકો, એ એક પરિવારે તો બાળકને સ્કૂલમાં ફોન કરીને બી કહેવામાં આવ્યું કે ભાઈ, અમારા છોકરાઓની પરીક્ષા હવે તમે રદ કરો અને 2-3 દિવસ પછી લો, એવી પણ બી એમને રજૂઆત કરી. અમારા બાજુની સોસાયટી એ બી એક નીચી સોસાયટી છે, વાસ વાઘરીવાસ છે, એમાં ભૂતપૂર્વ પ્રમુખે બહુ સુંદર કામ કરી અને એનું ગટર લાઈનનું કામ કરી, અમારા કરતાં નીચે હોવા છતાં પણ આજ દિન સુધી અમારી સોસાયટીમાં એ કેમ નિકાલ નથી થયો એ બી એક મોટો પ્રશ્ન અમને ઊભો ઉપસ્થિત થયો. કે આજની તારીખમાં પાણી નથી અને અમારી સોસાયટીમાં પાણી એ પાણી છે. આ તો ઠીક છે, રોડ ઉપર અમે જઈએ તો રોડ ઉપર બી પાણી છે. રોડ ઉપર બી આજે રસ્તા તૂટેલા છે, ગટર લાઈનો કરેલી હતી એનું બી કોઈ પૂરણ કર્યું નથી, કોઈ થયું નથી. તો એનો બી અમારા સામેના કોમ્પ્લેક્સમાં બી દુકાનો બધી પેક થઈ ગયેલી છે પાણીથી. એટલે આ બધા જે પ્રશ્નો છે, નગરપાલિકા જો આનો ઝડપથી નિકાલ કરે તો જ આનું થાય. અને વરસાદ ઓરેન્જ એલર્ટ બી છે, એટલે આના કારણે જો આ બધું શક્ય થાય તો નગરપાલિકાને બી અમે વિનંતી કરીએ કે ભાઈ, આનું જલ્દી કામ કરે.
સોસાયટીમાં કેટલું પાણી ભરાયું છે?
ઓછામાં ઓછું અમારું કેડ સમાન પાણી છે કે અને અમુક જગ્યાએ જો નાના હાઇટ ઓછી હોય તો એ તો આખું ડૂબી જાય કાં તો. એટલે આ બધું બહુ જ ખરાબ પરિસ્થિતિ છે.
કેવી હાલાકીનો સામનો કરી રહ્યા છે?
આ તો અમે એટલો બધો હાલાકીનો કામ જેની વસ્તુનું વર્ણન જ નથી થઈ શકે એવું. આમાં પાણી ભરાયેલા હોય તેનું શું વર્ણન કરીએ? વર્ણન જ નથી થઈ શકે એવું કોઈ પાણીમાં. તો પાણીમાં જ હોઈએ અને જો હમણાં જો 2 કલાકમાં વરસાદ આવે તો 8-10 ઘર તો એવા છે કે એમાં પાણી એ પાણી જ ભરાઈ જશે.
છેલ્લા 72 કલાકમાં જે વરસાદ ખાબક્યો છે તેમાં નગરપાલિકાની કામગીરી જે કરવામાં આવી કે ના આવી એમાં?
એ એમાં આવી હતી, અમે એવું પણ નથી કહેતા કે નથી આવી. એમને એક મશીન મૂક્યું, સવારે મૂક્યું, સાંજ સુધી રિપેર નહોતું થયું, બીજું લાવ્યા, એનો બી એકનો પાઇપ હોય તો કેટલું પાણી કાઢી શકે? એટલે અમારી બી વિનંતી એવી છે કે 2-3 ફાઇટર મૂકીને જો પાણીનો જલ્દી નિકાલ કરે તો બી એનું એક સોલ્યુશન આવી શકે.
બોલો.
હું મુકુંદ શાહ, ખડાયતા સોસાયટીનો રહીશ છું. છેલ્લા 72 કલાકથી ખડાયતા સોસાયટીમાં કેડસમાં પાણી ભરાયા છે, જેનો નિકાલ થઈ શક્યો નથી. અને અમે પહેલા દિવસથી જ જ્યારે નગરપાલિકામાં રજૂઆત કરી હતી કે પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરો, પણ ગઈકાલે એમણે અમને એક મોટર પ્રોવાઈડ કરી સવારે, પણ એ મોટર પણ અમારે એમની પાસે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નહોતા, પાના પકડ નહોતા. એના કારણે અમારે બધી વસ્તુ અમને અમારે લઈ આપવી પડી, પેકિંગ અમારે લઈ આપવું પડ્યું, ક્લેમ્પ અમારે લઈ આપવા પડ્યા. ત્યાર પછી એમણે પાણી જેવું ચાલુ કર્યું તો પાઇપ એમની ફાટી ગઈ, બીજી વખત લગાવ્યું તો બીજી વખત પણ પાણી પાઇપ ફાટી ગઈ. એટલે જૂની પાઇપોનો ઉપયોગ થયો હોય કે જે પણ હોય, એના કારણે સાંજે 6 વાગ્યા સુધી એક મોટરનો ઉપયોગ થઈ શક્યો નહીં. પછી સાંજે 6 વાગે ફરીથી રજૂઆત કરી ત્યારે બીજી એક મોટરની, નાની મોટરની રજૂઆત એમણે પ્રોવાઈડ કરી, જે ચાલુ કરી, પણ રાત્રે 3 વાગે એ પણ મોટર બંધ કરી દેવામાં આવી. જેના કારણે આજે સવારે ફરીથી પાછી રજૂઆત કરી ત્યારે સવારે 8 વાગે ફરીથી એ મોટર ચાલુ કરવામાં આવી છે. પાણીનો નિકાલ થઈ શક્યો નથી, પાણી એટલું ને એટલું જ ભરાયેલું છે, ઉપરથી વરસાદ પણ ચાલુ છે. સાથે સાથે નગરપાલિકા અમારી પાસેથી જે વેરા લઈ રહી છે તો એ વેરાનું પણ અમને યોગ્ય વળતર મળવું જોઈએ. આજે વળતર મળી શક્યું નથી અને એના કારણે અમે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છીએ. અને અમારે ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે પણ કદાચ અમારે આંદોલન કરવું પડે અથવા તો અનશન પર ઉતરવું પડે એવી પણ એક વાત છે. પણ જોઈએ, અમને આજે સવારે અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી અને સીઈઓ શ્રી અને કોર્પોરેટરશ્રીઓને વોર્ડના બોલાવેલા, એમની સાથે પણ વાત કરી છે. એમણે કીધું છે કે 2 કલાકમાં અમે તમારી વ્યવસ્થા કરીએ છીએ અને પાણી નીકળે એના માટેની બીજી મોટરો પણ મૂકીએ છીએ. પણ હવે એ મોટરો ક્યારે મુકાય છે, ક્યારે પાણી નીકળે છે એ તો હવે મોટર મુકાયા પછી જ ખબર પડે. પણ રોડ ઉપરથી અમારું પાણી નીકળી જાય અને અમારા સાધનો સહી સલામત રીતે બહાર નીકળી શકે, અમારા
લીધો
છે એ પણ શાંતિથી બહાર નીકળી શકે, જીવન જરૂરી ચીજવસ્તુ દૂધ છે, શાકભાજી છે, કરિયાણું છે એ રોજે રોજનું લાવી શકે એવી એક જોગવાઈ થઈ શકે અથવા તો એવી એક વ્યવસ્થા થઈ શકે એ માટે આ અમારી ભલામણ છે.